શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળા રજૂ કરે છે વિષય ગુજરાતી, ધોરણ 1, કલરવ, એકમ 3, અજબ જેવી વાત છે, મૌખિક પ્રશ્નોત્તરી. પાઠ્યપુસ્તક, તેમાં એકમ 3, અજબ જેવી વાત છે, સ્વાધ્યાય, મૌખિક પ્રશ્નોત્તરી. તમે દાંત કેવી રીતે સાફ કરો છો?
બ્રશ કેમથી સાફ કરો? દાંત કેમથી સાફ કરો? તો કે ટ્યુબથી સાફ કરીએ આપણે. કેમથી? ટ્યુબથી, બ્રશથી અને ટ્યુબથી. બ્રશ ટ્યુબમાં લઈ અને આમ ઓલું દાંત સાફ કરે.
આપણે નખ કેમ કાપવા જોઈએ?
નેલ કટરથી નહીં, આપણે નખ વધી ગયા હોય તો મેલ ભરાય. તમે જમો એટલે આપણા હાથમાંથી મેલ હોય એ પેટમાં જાય, એટલે તમે બીમાર પડો, એટલે નખ કાપી નખાય.
આપણે ક્યારે ક્યારે હાથ ધોવા જોઈએ?
આપણે ક્યાંય બહારથી આવ્યા હોય રમીને તો આપણે હાથ પગ ગંદા ગંદા થયા હોય તો હાથ તો ધોઈ નાખાય. ગરમ પાણીથી હાથ ધોવાના, ઠંડા પાણીથી ધોવાના નહીં, તો બીમાર પડો. એટલે ગરમ પાણીથી જ હાથ ધોવાના અને સાબુથી હાથ ધોવાના.
છીંક ખાતી વખતે મોં આડે રૂમાલ કેમ રાખવો જોઈએ?
આપણે છીંક ખાતી વખતે કોઈનું તે પણ ઘર હોય એમાં આપણે આખું એમ એક એમનો છીંક ખવાય, રૂમાલ આમ આડો રાખીને છીંક ખવાય, એટલે કોઈના ઘરે ઓલું ઉડે જ નહીં. કોઈનું હોય, આપણું હોય કે ગમે એનું હોય, એમાં છીંક આડો આવે તો આમ તો રૂમાલ રાખવાનો જ.
ધોયેલા કપડાં પહેરવાથી શો ફાયદો થાય?
ધોયેલા કપડાથી શું ફાયદો થાય? એ તમે ક્યાંય બહાર ગામથી આવ્યા હોય એ કપડાં તમારે એક દીમાં કાઢી જ નાખવાના, પૈસાવાળા હોય એટલે એ તો કાઢી જ નાખવાના.